જેમ આ એપિયરન્સ કાંઈ નથી, એમ એ સૌથી મોટું એપિયરન્સ પણ કાંઈ નથી. એટલે સૌથી મોટો સૂર્ય કે મોટું બ્રહ્માંડ નથી કહેતા હતા. એટલે એ તો સમજાય ને કે આ છે અહીંયા અનંત સ્વચ્છ મહાકાશ છે, તો એ સૌથી મોટું અનંત મહાસૂર્ય એપિયરન્સ અથવા અનંત મહાબ્રહ્માંડ એપિયરન્સ, તો એવી રીતે ત્યાં પણ અનંત સ્વચ્છ મહાકાશ જ છે, કારણ કે એ અનંત અખંડ અભેદ છે, અપરિચ્છિન્ન છે. એટલે એનું બાધિતનું કાંઈ કરવાનું નથી, એનું બાધિતનું કાંઈ કરવાનું નથી. જો હે સો હે. ક્લિયર થાય? આ નથી. એવી રીતે આ એપિયરન્સ એટલે આ આભાસ કાંઈ નથી, એટલે આખો આભાસ કાંઈ નથી. ક્લિયર થાય? આ મોકલ્યું?
હા,
આ મોકલ્યું?
મોકલી દીધું ને?
ના, અમે હમણાં બોલ્યા એ.
એ તો હજુ હવે.
હા.